બજાજ ઓટો લિમિટેડ એ વિશ્વની સૌથી પ્રતિષ્ઠિત ટુ વ્હીલર અને થ્રી વ્હીલર કંપની દ્વારા આજે રાજકોટમાં તેની cargo electric three wheelers Bajaj Maxima Cargo E Tech nine point zero અને કાર્ગો ઈ ટેક ટ્વેલ્વ પોઈન્ટ ઝીરોની રજૂઆત કરવામાં આવી. દેશભરમાં રજૂઆત પર કામ ચાલી રહ્યું છે. માત્ર કાર્ગો ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર્સ નહીં, પરંતુ પેસેન્જર ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર્સ માટે પણ. પ્રોડક્ટ પરફોર્મન્સ પર નિરંતર ધ્યાન, વિશ્વસનીયતા તેમજ પહોંચમાં રહેતા અને પરવડે એવા વેચાણ પરની નેટવર્કની ખૂબીઓને લીધે બજાજ છેલ્લા પાંચ દાયકાઓમાં પંચોતેર લાખથી વધુ થ્રી વ્હીલર્સ ખરીદદારો માટે પસંદગીની બ્રાન્ડ બની છે. બજાજે છેવટના માઇલ પરિવહનની પહેલ કરતા ભારતીયોની પેઢીઓની આકાંક્ષાઓ પૂરી કરી છે. હવે તેની નવા કાર્ગો ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર્સ સાથે કંપની તેના મૂલ્યવાન ગ્રાહકો સમક્ષ ટકાઉ ગતિશીલતાના ભાવિ તબક્કાની રજૂઆત કરી રહી છે. અહેવાલ વિજય મકવાણા.
હોટલ સયાજીમાં કાલાવડ રોડ ઉપર અમારી જે ઇવેન્ટ ઈવી કાર્ગો આવી છે અને ઈવી પેસેન્જર આવી છે, એનો લોન્ચિંગ કાર્યક્રમ જોરદાર છે આજે, જે લોકોને સારી રોજગારી મળે અને સારી રીતે કમાઈ શકે, એવી બચત થાય, પોલ્યુશનનું માં રાહત થાય એવી પ્રોડક્ટ આવી છે બજાજની સારી. આજ એનું લોન્ચિંગ ધમધોકાર થઈ રહ્યું છે રાજકોટમાં. અને એની જે એવી ખાસિયતમાં એ છે કે જે આની અધર પ્રોડક્ટ આવે છે એના કરતાં વધારે માઇલેજ આપે છે, ઓછી કિંમત છે અને કસ્ટમરને વધારે વધારે બેનિફિટ મળે એવી છે. જેની માઇલેજ કેપેસિટી પણ વધારે છે અધર કરતાં, અધર પ્રોડક્ટ કરતાં, અને બહુ સારી પ્રોડક્ટ છે. બીજીની કમ્પેરિઝનમાં જે બજાજની પ્રોડક્ટ કસ્ટમર ખરીદશે એને વધારે વધારે બેનિફિટ મળે એવી આ પ્રોડક્ટ છે. એનું આજ બહુ સારી રીતે સયાજી હોટલમાં લોન્ચિંગ થઈ રહ્યું છે બજાજ ઓટો તરફથી, સુમન બજાજ અ, rajkot ડીલર તરફથી.
આપનું નામ?
મારું નામ અશોકસિંહ જાડેજા છે. હું એમાં જનરલ મેનેજર તરીકે છું. આપ ક્યારે પણ આવો, welcome કરો, આવો અને સુમન બજાજમાં આવી અને અમારી પ્રોડક્ટ જોવો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો અને પરચેજ કરો. તમને સારામાં સારી સર્વિસ મળશે અને સારામાં સારા રેટ, ઓછા રેટમાં સારામાં સારી રોજગારીવાળી ગાડી આપીશું અમે તમને.